મારા વાલાઓ બધા મોજમાં ને સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. એટલે સ્પીડમાં એમ બોલું છું કે આજ છે 26મી જાન્યુઆરી અને મારે થોડુંક લેટ ઉઠાઈ ગયું છે મિત્રો. કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે બસ સ્ટેન્ડે, તો હાલો ફટાફટ મારે નીકળવું છે બસ સ્ટેન્ડ મિત્રો. ક્યાંનું ચાલુ થઈ ગયો છે? આ 7:45 વાગ્યા ચાલુ થઈ ગયો, મારે 9, 8:45 થવા આવ્યા છે. તો હાલો ફટાફટ જાઓ. મમ્મી, હું જાઉં છું. હાલો, ડેકોરેશન મસ્ત કર્યું છે મિત્રો. મારે થોડું મોડું રાત્રે એડિટિંગ કરવામાં વિડીયોમાં થોડું મોડું જાગી ગયું મિત્રો. કાંઈ નહીં, હાલો આપણે ભાગવાનું છે બસ સ્ટેન્ડ. હાલો બસ સ્ટેન્ડે પહોંચી ગયા અને ડેકોરેશન જુઓ તમે.
આ શોભાબેનના હસ્તે, આપણી ગામની દીકરીના હસ્તે જે સૌથી વધારે ખૂબ જ બધે પોતાની નામના રજૂ કરે છે, બેંકમાં ખૂબ મદદરૂપ થાય છે.
હા, અત્યારે ઘોડિયું બોડિયું કાંઈ જમાવટ છે હો ભાઈ. રાષ્ટ્રધ્વજમાં હમણાં જો અહીંયા અત્યારે.
ગામને પણ આપણે આ શોભાબેને નામ દીપાયું છે.
વાહ,
ત્યારે હું તમામ બાળકોને વિનંતી કરીશ કે એક સાથે આપણે ઊભા થઈ જશું, બરાબર? અને નાયક જે આપણને સૂચના આપે તે નાયકની સૂચનાને આપણે પૂરેપૂરો અમલ કરશું. ધ્વજને સલામી આપવી છે ત્યારે સૌ જે સૂચના આપે એ નાયકની સૂચનાને આપણે અમલ કરશું અને પૂરેપૂરું ફક્ત 3 મિનિટથી વધારે હું સમય નહીં લઉં.
ઓ ફુવા, તો મિત્રો ફુવા ફુવા આવી ગયા છે અમારે. હાલો રાષ્ટ્રધ્વજ ધ્વજવંદન થવાનું છે મિત્રો. હાલો,
આપણા દેશનું સન્માન છે આ રાષ્ટ્રધ્વજ તિરંગાનું સન્માન છે.
કાંઈ ઘટે ને એવું ડેકોરેશન કર્યું છે હો.
જે તિરંગો આપણા શહીદો માટે ઉડાડવામાં આવે છે એનું આપણે સન્માન કરી રહ્યા છીએ. ત્યારે હું વિનંતી કરીશ હવે અમારા નાયક બહેનને કે તેઓ આ કાર્યક્રમનું સંચાલન, તમામ ધ્વજવંદન કાર્યક્રમનું સંચાલન કરશે. નાયક બહેન શ્રી ધોરણ 8માં.
મસ્ત ધ્વજવંદન થઈ ગયું મિત્રો, કાંઈ ઘટે નહીં. તમારા શુભ નામે જાગે તવ શુભ આશીષ માંગે, ગાયે તવ જય ગાતા, જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય જય હે જય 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 હે.
વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઉચ્ચા રહે હમારા, સદા शक्ति बरसाने वाला, प्रेम सुधा सरसाने वाला, वीरों को हरसाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा, शान नहीं सकी जाने पावे, चाहे जान भले ही जाए, जीतो जय करके दिखलावे, सब होवे प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा।
હે અમાર ફટાકા હે અમારા
आओ प्यारे वीरो आओ, देश प्रेम पर बलि बलि जाओ, एक साथ सब मिल कर गाओ, प्यारा भारत देश हमारा, झंडा ऊंचा रहे हमारा।
ચાર હે અમારા.
જય જય માતરમ માતરમ. સોના કરતા મોંઘો છે. આઝાદી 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 આઝાદી. અમર રહો, અમર રહો. જય કિસાન, જય કિસાન, જય.
કાંઈ ઘટે નહીં એવું ડેકોરેશન મિત્રો, મજા આવી ગઈ. હું પહેલી વાર બસ સ્ટેન્ડ ઉજવ્યું છે બધું 26મી જાન્યુઆરી. વાહ, કેમ છે બુવા? વાહ, ધડાધડી બોલાવ્યો પણ સમજો એમાં કાંઈ ઘટે જ નહીં. વાહ, સમજો. હાલો, હવે છે કાર્યક્રમ ચાલુ થાય. ઓ ક્યાં ક્યાં ફુગા વી ગયા
નામ એક સલામ, એટલે દેશને નામ એક સલામ. દીકરી ના માટેનો આ કાર્યક્રમ છે, એટલે આમેય દીકરીઓ ખૂબ આગળ પડતી છે.
જો બધા કેવા હે,
મહેરબાની કરીને રોડ ઉપર બેઠા ઊભા છે એ બધા અંદર આવી જઈએ આપણે.
હિલિયમ ભરેલો હે આમાં.
અને કાર્યક્રમ જ્યાં સુધી પૂરો ન થાય ત્યાં સુધી આપણે આપણું સ્થાન કોઈએ છોડવાનું નથી. કાર્યક્રમના બાદ તમારા માટે અહીંયા નાસ્તાની પણ વ્યવસ્થા કરી છે, કોઈએ જવાનું નથી.
વાહ વાહ ભાઈ,
બધા જ ભાઈઓ બહેનો બહાર ઊભા છે, બધા જ પોતાનું સ્થાન ગ્રહણ.
તો આ અમારા સર છે મનીષ સર, એમાં કઈ ઘટે જ નહીં મિત્રો અમારે.
શાળા Chamardi ના મૃદુ સ્વભાવના, કોમળ સ્વભાવના એવા સતીશભાઈ ટાંકને હું વિનંતી કરીશ કે તેઓ ચેરમેન જે છે એમનું સ્વાગત આપણા વતનના રતન અને સરદાર પ્રેમી છે એ કરી રહ્યા છે, ત્યારે જોરદાર તાળીઓથી આપણે વધાવી લેશું.
અને ગોપાલ શેઠ અમારે જો આ કાર્યક્રમ ગોપાલ શેઠ કરેલો છે બધો.
काफी जवानों है जो हमारे देश में -4 डिग्री तापमान में भी वो मेरे देश की रक्षा कर रहे हैं। તો કૃતિને પ્લે કરવા જઈ રહ્યા છીએ.
आमंत्रित जो आप पधारे, धन्य भाग है आज हमारे।
नमन उनको जो इस देह को अमरात्म देकर इस जगत में शौर्य की जीवित कहानी हो गए हैं। हे नमन।
तू सारे जहां से प्यारी मेरे भारत की बेटी है, सारे जहां पे भारी मेरे भारत की बेटी। आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।
આપણા વતનના ભામાશાહ, વતનના રતન, સરદાર પ્રેમી એવા ગોપાલભાઈ શેઠ તરીકે ઓળખાય છે. તેણે આજે જે કૃતિઓ રજૂ થાય છે એ તમામ કૃતિઓને 5-5 હજાર રૂપિયા આપે છે. જોરદાર તાળીઓ પડવી જોઈએ એના માટે. હજી તાળીઓ જોરદાર પડવી જોઈએ. ભારત માતા કી, ભારત માતા કી.
તમારા સબસ્ક્રાઈબર વીડિયો જોવો છો ને, તો વાંધો નહીં મિત્રો, જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. રેડી? બધા વીડિયો તો તમે આવવાના છો કાલ. રેડી? સારું, હાલો.
અત્યારે બધા આપણે પ્રયાગરાજમાં મહાકુંભ તરફ જે થઈ રહ્યા છે ત્યારે આપણે ગણેશજીની વંદના સાથે આપણે કાર્યક્રમ નિહાળીએ. ઓ my friend Ganesha.
Oh my friend Ganesha, तू रहना साथ हमेशा। Oh my friend Ganesha, तू रहना साथ हमेशा।
જોરદાર તાળીઓથી વધાવીએ.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जोर लगा लो, सबसे आगे होंगे
तेरा नाम है साचा। कि तेरा नाम है साचा।
अपना है दिल ये आज का, दुनिया से जाके बोल दो, बोल दो, लहरा दो, लहरा दो, सरकशी का परचम लहरा दो।
ऐ वतन वतन मेरे आबाद रहे तू। ऐ वतन वतन मेरे आबाद रहे तू।
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। मैंने उंगली चला।
ભારત માતા કી!
એ વતન, એ વતન. આગળ જે બહેનોએ ગીત રજૂ કર્યું, આ કાંઈ નવાઈની વાત નથી કે હું જે કાંઈ કરું છું વતનનું ઋણ ચૂકવવા માટેનો મારો આ નાનકડો પ્રયત્ન છે. એમ હર એક વ્યક્તિના દિલની અંદર પોતાનું વતન આવું રૂડું રળિયામણું હોવું જોઈએ. તો આ દેશને આઝાદીના 75 વર્ષ અને જ્યારે આજ 76મા વર્ષની અંદર આ દેશના સપૂતો એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે આ દેશ માટે બંધારણ બનાવ્યું છે, ત્યારે આ એક કલ્પના કરવી જોઈએ, આપણે વિચારવું જોઈએ કે જો બાબા સાહેબ આંબેડકર ન હોત તો આવું બંધારણ કોણ આપણને આપત?
ભારત માતા કી વંદે. અમારી શાળાને પણ વાયર ફેન્સિંગ કરી આપ્યું છે. તમામ દીકરીઓને ચણિયા ચોળી આપ્યા છે. કેવું નથી પડતું અને ગામની સેવા કરે છે. કેવું નથી પડતું અને ગામની સેવા કરે છે. પોતાના વતનમાં અવારનવાર આવે છે એવા Chamardi ના ભામાશા માટે હજી એકદાર જોરદાર તાળીઓથી સન્માનિત કરવું જોઈએ. કક્ષાએ સુધી પહોંચી શકો એવા જોરદાર તાળીઓ પડવી જોઈએ અલ્પેશભાઈ મકવાણા માટે. તેમજ નીતિનભાઈ આવી જાઓ આપ પણ સ્ટેજ ઉપર. તાળીઓથી આપણે સન્માનિત કરશું.
રૂપાળું મારું ગામડું ગાજે છે ગીત.
મિત્રો જો કૃતિ જો તમે આ બધા ભૂકા કાઢ નાખશે હમણાં.
ધબકતા ધરાની ધ્રુમની શેરો સુવાસિત ભૂમિને એટલે ગૌરવંતું ગુજરાત.
જો
તો આવા જ ગુજરાતનું ગૌરવ વધારનારનું ગીત રજૂ કરે છે ધોરણ 6 ની બહેનો, જેના શબ્દ છે ધન છે ગુજરાત.
જંગલવાસીઓ પણ હોતન છે આમાં.
છે ગુજરાતની ધરતીને ધન છે ગુજરાતના લોકો.
देश की शान, देश की, देश की हम संतान है। तीन रंग से रंगा तिरंगा, अपनी ये पहचान है। जय हिंद।
तलवारों पे सर वार दिए, अंगारों में जिस्म जलाया है। छल्ला सित्ते बन के कफन जिद फूल बन के मैं खिल जावां इतनी सी है दिल की आरज़ू, तेरी नदियों में बह जावां, तेरे खेतों में। जहाँ डाल डाल पे सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
ऐ मेरे प्यारे वतन, ऐ मेरे बिछड़े चमन।
जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश के यारों, इस देश के यारों क्या कहना।
એ નહીતર રેજે માત વાંધણી, તાર મત ગુમાવીશ નોર. આજના ટુડે is good day. આજના શુભ પ્રસંગે ગોપાલભાઈને જેટલું હું વખાણ કરું, વખાણ કરવાની વાત નથી, પણ દેશ રાજ માટે જન્મેલો મહાપુરુષ.
ओरी चिड़ैया नन्ही सी चिड़िया, अंगना में फिर आजा रे।
ગાંઠિયા અને મરચા નાસ્તો કા અમારે જો મસ્ત.
ઝડપથી આવી જાય. જવાન બનેલા ભાઈઓ છે પણ ઝડપથી આવી જાય.
અને કાર્યક્રમ ચાલુ છે પણ નાસ્તો દેવા ચાલુ થઈ ગયો અહીં કન્ટિન્યુ. હાલો નાસ્તો કરવા આવી જાવ. હાલો
લેકિન સરહદ પર તો હમારે જવાન
26મી જાન્યુઆરી ગાંઠિયા ખાવા આવી જાવ. હાલો
તાળીઓ પડવી જોઈએ હો. ધ્વજ ફરકાય તે તાળીઓ પડવી જોઈએ. ભારત માતા કી.
મસ્ત ગાંઠિયા ખાઈ લીધા. અહીં જો ગાંઠિયા વેચવાનું ચાલુ છે કન્ટિન્યુ. મસ્ત સુવિધા કરી છે અને અહીં નાટક ચાલુ છે અત્યારે.
હાલે આનંદી, તારી બારવીનું પ્રમાણપત્ર આવી ગયું છે.
જો હું ઉતારી ઉતારીને થાકી ગયો.
આખા કોલેજમાં પ્રથમ આવી છો ને જીતી ગઈ છો. આનંદી, તારી મહેનત રંગ લાવી છે. તને શિષ્યવૃત્તિ મળી છે.
નાટક ચાલુ છે મિત્રો.
હાલે તારે અમેરિકા જવાની ટિકિટ. મને શિષ્યવૃત્તિ મળી ગઈ?
હું અમેરિકા જાઉં છું, પણ આ બધું હું એકલી કેમ કરીશ? આનંદી, તું તારા માટે આટલી ન કમજોર કેમ સમજે છો? તો પછી ભણવાનો ગણવાનો શો ફાયદો?
શેઠના હાથમાં તિરંગો લહેરાઈ રહ્યો છે.
Mixed by DJ Jigar Thakor Jaska.
તો મિત્રો આપણે વ્યવહાર છે વાડીએ આ બળદને નીંદ નાખવા માટે. અને આજ છે 26મી જાન્યુઆરી, તો હેપી Republic Day. અને મિત્રો આજ છે આપણું બંધારણ 26 જાન્યુઆરી 1950થી આપણું બંધારણ છે ને મિત્રો અમલમાં આવ્યું હતું. તો મિત્રો આપણું ભારત સૌથી મોટા મોટું બંધારણ છે, લાંબુ લખાયેલું છે એમ. તો એવું હતું. અને મસ્ત કાર્યક્રમ બસ સ્ટેન્ડ ગોઠવ્યો હતો. હું ગયો ને ત્યારે હજી ધ્વજવંદન એવું બધું થતું, એટલે હું ગયો ટાઈમે પૂગ્યો, એવું નહોતું મારે લેટ, મસ્ત ટાઈમે પૂગ્યો હતો. કેવું મજા આવી ગઈ. હજી 5 વાગે કે હજી છે શું હવે પોલીસ ચોકી પણ નાખી છે Chamardi માં બસ સ્ટેન્ડે, તેનું ઉદ્ઘાટન પણ છે. એ પણ વ્લોગ હવે જોઈએ આવે છે કે આપણો કન્ટિન્યુ વ્લોગમાં બે કન્ટિન્યુ રહી ગયો. હાલો ઘરે ભાગીએ. હાલો 12 વાગી ગયા ત્યારે કાર્યક્રમ ખતમ થયો. વાડીથી આવો જસ્ટ અને ભૂકા કાઢી નાખ્યા મમ્મી આજ.
ભૂકા કાઢ
રમે આપણે ભણતા ત્યારે બહુ રહ્યા સાંસ્કૃતિક નાટક ક્રિયા. છોકરી હોત બનેલો છે, ખોટો હું છોકરી બનેલો છું.
છોકરી
નાનો ત્રીજું ભણતો ત્યારે છોકરી બનેલો હું હાઈસ્કૂલમાં બન્યો હતો.
હાઈસ્કૂલમાં હતો.
તે બધું છે. તો અમે ગાંઠિયા હવે કાંઈ ખાવું નથી. તમે તો શું બનાવ્યું?
આ રોટલા વઘારેલા બનાવ્યા.
વગેરે રોટલા બનાવ્યા, પણ આપણે હવે ખાવું નથી મિત્રો. હાલો હવે થોડોક આરામ કરીએ. જ્ઞાનના હવાના 9 વાગ્યા ઊભા તો 12 વાગ્યા લગી એમનો હું તો વિડીયો હાટું આમથી આમ તોડું ઘડીક આમથી આમ એટલે બધું. હાલો હવે વ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો વાગી ગયા છે 5, 5:30 જેવું થયું છે અત્યારે લગી તો હું આરામ કરતો હતો મિત્ર, કેમ કે ઊભો રહ્યો થાકી ગયા હતા. 26મી જાન્યુઆરી પછી હું બસ સ્ટેન્ડે ન ગયો. બસ સ્ટેન્ડ પાછું આ પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવાનું હતું, એમાંય ન ગયો પછી. કા મમ્મી રોટલી વાળી કરે છે મસ્ત બનાવી નાખો હાલો ફટાફટ.
રોટલી બનાવું છું.
હવે મિત્રો આ દિવસ આખો દિવસ અમારો આવો રહ્યો 26મી જાન્યુઆરી. તો મસ્ત મજા કાંઈ ઘટે નહીં. તમે જોયું ને અમારા આજના પહેલી વાર બસ સ્ટેન્ડ ઉજ્યો, અગર તો અમારે નિશાળ હોય, કુમાર શાળા હોય ને જનતામાં હોય. 26મી જાન્યુઆરી કુમાર શાળા ને 15મી ઓગસ્ટ અમારે હાઈસ્કૂલમાં હોય, એવું બધું હોય. તો હાલો વિડીયો પણ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. હાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye.